નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. આંકલાવ નગરપાલિકા વોર્ડ નં. ૩ના સાહસિક તથા સેવાભાવી મહિલા ઉમેદવાર, આપનો કિંમતી મત રૂમ કુલરને આપી વિજયી બનાવો. રાજ બીસુબેન યુસુફભાઈ, વોર્ડ નં. ૩ મહિલા ઉમેદવાર રાજ યુસુફભાઈ પાટવી. વાદ નહીં, વિવાદ નહીં, એક મંચ પર બેસી ન્યાયની પંથ પર ચાલે તેવા વોર્ડ નં. ૩ના ઉમેદવાર રાજ બીસુબેન યુસુફભાઈ પાટવી આપનો કિંમતી અને પવિત્ર મત આપી અપાવી જંગી બહુમતથી વિજય બનાવો. વોર્ડ નં. ૩ના વડીલો, ભાઈઓ, બહેનો તથા યુવાનો સર્વેને મારા જય ભારત સાથે જણાવવાનું કે, આંકલાવ નગરપાલિકાની ચૂંટણીમાં સભ્ય તરીકે મેં મહિલા ઉમેદવારી નોંધાવી છે. આપનો પવિત્ર અને કિંમતી મત રાજ બીસુબેન યુસુફભાઈ ઉત્સાહી, નીડર અને સાહસિક મહિલા ઉમેદવારને આપી વોર્ડ ૩ના વિકાસના પ્રશ્નોને અમે ખંતથી અને પ્રમાણિકતાથી પૂર્ણ કરવાની ખાતરી આપીએ છીએ. માટે આપનો કિંમતી અને પવિત્ર મત નિશાન રૂમ કુલરને આપી અપાવી એકવાર સેવા કરવાની તક આપશો. આપના સાથે સહકારની અપેક્ષા. આપનો કિંમતી મત રૂમ કુલરને આપી વિજય બનાવો. મતદાન તારીખ 16/02/2025 ને રવિવાર. મતદાન સમય સવારે 7થી સાંજે 6 કલાક સુધી. Patvi Gujarati News.